નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર ત્રણ બે હજાર પચીસને મંગળવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો દસ હજાર છસો ને દસ કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે. તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને અઠ્યાસી રૂપિયા. તેરસો ને બોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને બોતેર રૂપિયાના ભાવ. જાપાન તુવેર છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને અઠ્યાસી રૂપિયા. જોઈ લો ક્વોલિટી, તેરસો અઠ્યાસી.
એવું નથી આને વેચવું.
વર્જિન તુવેર છે ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને એંસી રૂપિયા વર્જિન. તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયા. તેરસો ને ચોસઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, તેરસો ને ચોસઠ રૂપિયા. લીલો દાણો પણ મિક્સ છે. તેરસો ને ચોસઠ રૂપિયા. ચૌદસો ને એક રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, દાણે પણ એક સરખું. ચૌદસો ને એક રૂપિયાના ભાવ થયેલ છે. જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને એક રૂપિયા. તેરસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, નબળી ક્વોલિટી છે. તેરસો ને પાંત્રીસ રૂપિયાના ભાવ થયેલ છે. તેરસો પાંત્રીસ. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને એંસી રૂપિયા.
ચૌદસો ને છ રૂપિયાના ભાવ થયો છે. જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો ને છ રૂપિયા. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, ચૌદસો ને છ રૂપિયાના ભાવ થયા છે. સાવજ તુવેર છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને એંસી રૂપિયા સાવજ. તેરસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, તેરસો ને પચાસ રૂપિયાના ભાવ થયેલ છે. તેરસો પચાસ. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે. તેરસો ને નેવું રૂપિયાના ભાવ થયેલ છે. તેરસો નેવું. ચૌદસો ને ચાર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે. ચૌદસો ને ચાર રૂપિયા, દાણે પણ એક સરખું છે. ચૌદસો ને ચાર રૂપિયાના ભાવ. તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયેલ છે. તેરસો બ્યાસી. બીડીએન તુવેર છે ભાઈ, ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી, ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવ. ચૌદસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી માલ છે ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, ચૌદસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો છ્યાસી. સાવત તુવેર છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, ચૌદસો રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો રૂપિયા પૂરા, ચૌદસો રૂપિયાના ભાવ. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયા. ઝીણા મોટું મિક્સ છે. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે.
ચૌદસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે. ચૌદસો ને આઠ રૂપિયા. તેરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, ફાડા પણ છે. તેરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે, તેરસો સિત્તેર.